ચૌટા બજાર બાલાજી રોડ પર નવનિર્મિત બાંધકામ સમયે મસમોટું ભોયરું અને પાણી ટાંકી સાથે કૂવો નીકળતા લોકોમાં ઇતિહાસની યાદ તાજી થઈ જવા પામી હતી. ત્યારે આ ભોયરામાંથી અમુક કિંમતી વસ્તુઓ પણ નીકળી હોવાની લોકચર્ચા જોવા મળી હતી. ત્યારે અમારી ટીમે ત્યાંની મુલાકાત લેતા શું કહી રહ્યા છે સ્થાનિકો, સાંભળીએ.
સુરત શહેર એટલે ઐતિહાસિક શહેર. ચોક બજારનો કિલ્લો, વેડ રોડ, કતારગામની રાંગ, નગરશેઠની પોર્ટ સહિતના વિસ્તારો કંઈક ને કંઈક ઇતિહાસ ધરાવે છે. તેમાંય નાણાવટમાં તો ખોદકામ દરમિયાન અનેકો વખત તાંબા પિત્તળના વાસણો તેમજ ચાંદી કે સોનું અને ભોયરા પણ મળેલા છે. ત્યારે આ સામે જે દેખાઈ રહ્યું છે તે બિલ્ડિંગ જૂનું સુરત એટલે કે ચૌટા બજારની પાછળના બાલાજી રોડ પર વિજય જ્વેલર્સની સામે મસમોટું બાંધકામ દરમિયાન અહીંયાથી લોકોના જણાવ્યા અનુસાર બે ભોયરા, એક કૂવો અને એક 2.5 ફૂટની જાડાઈ ધરાવતી દિવાલવાળી પાણીની ટાંકી પણ મળી આવી છે. આશરે 100 કે પછી 150 વર્ષ જૂના બાંધકામ મળી આવેલ છે. પરંતુ બીજું એ પણ ચર્ચા છે કે આ ભોયરામાં હાલ ખોદકામમાંથી કિંમતી ચીજો પણ મળી આવી છે. હવે આ સાચું છે કે ખોટું તે તો તપાસનો વિષય છે, પરંતુ પુરાતત્વ વિભાગને અહીંયા ખરેખર તપાસ કરવી ખાસ જરૂરી છે. આ 100 કે 150 વર્ષ જૂની જગ્યામાંથી નીકળેલ ભોયરા અને પાણીની ટાંકીની દિવાલની જાડાઈ 2.5 કે 3 ફૂટની છે અને અંદર આરસીસી બાંધકામ પણ કરેલ છે. આ ટાંકી તોડતા જેસીબીની મદદથી 8થી 9 કલાકનો સમય પણ થયો છે. ત્યારે એપાર્ટમેન્ટ કે પછી માર્કેટના નવા થયેલા બાંધકામની સાઇટ પરની જગ્યામાં આ ઐતિહાસિક વારસો દેખાઈ રહ્યો છે, જેમાં ઘણું બધું બહાર આવી શકે છે. એક વ્યક્તિએ તો પોતાનું નામ નહીં આપવાની શરતે કહ્યું હતું કે અહીંયા તો ગાડા ચાલી શકે તેટલા મોટા મોટા ભોયરા હોય છે. અહીંયા પણ આવું જ એક ભોયરું નીકળ્યું હતું. ત્યારે સ્થળ પર હાજર વ્યક્તિ શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team ખાસ કરીને સુરત એટલે કે જૂના સુરતની અંદર છે. અત્યારે અહીંયા બાલાજી રોડ જે કહેવાય છે, ચૌટા બજારના પાછળની વિસ્તારની અંદર અહીંયા એક બાંધકામનું ખોદકામ ચાલી રહ્યું છે બાંધકામ માટેનું. જે અહીંયા એવું જાણવા મળ્યું હતું કે મસ્ત મોટા ભોયરા નીકળ્યા છે, તેની તપાસમાં G24 news channel અહીંયા આવ્યું. અહીંયા આપ જોઈ રહ્યા છો કે લગભગ 3 ફૂટ જાડી માટીની દિવાલ અને એની નીચે આખું એ દિવાલ એટલે સિમેન્ટ કોન્ક્રીટનું કામ કરી રહ્યું. અહીંના જે ધ્યાન રાખે છે તે ભાઈ એમ કહી રહ્યા છે કે આ જગ્યા છે એ પાણીનો ટાંકો હતો, એને તોડતા 9 કલાક થયા જેસીબી મશીનથી. પરંતુ કંઈક લોકો અલગ જ કહી રહ્યા છે કે આ ભોયરું હતું. શું છે આવો જ્યાં ધ્યાન રાખે છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
જબરસિંહ રાજપુરોહિત.
હા જબરભાઈ, અહીંયા કેટલા સમયથી આપો છો?
હું અહીંયા 2 મહિનાથી.
2 મહિનાથી. આજે નીચે આટલી મોટી જાડી આ દિવાલનું આખું છે ભોયરું હતું, એ આ ભોયરું આ કેટલો સમય થયા?
ભોયરું લગભગ હશે 100 વર્ષ પુરાણું હશે.
હા,
અમે એને તોડવા લાગ્યા એટલે ઉપરથી પાણીનો ટાંકો નીકળ્યો અંદર. અંદર પાણી પણ હતું, પાણી પણ હતું.
અચ્છા, કેટલા વર્ષ જૂનું હશે?
લગભગ 100 વર્ષ તો હશે અંદાજ.
100 વર્ષ.
અંદર.
100 વર્ષ જૂનું પાણી હજુ એમને હતું અંદર.
પાણી તો કદાચ ખુલ્લું હતું એટલે ક્યાંથી હિસાબ આવ્યો હશે અંદર.
હા હા. અચ્છા, એ આ તોડતા તમને કેટલી કલાક થઈ હતી આ જેસીબી મશીન?
7થી 8 કલાક.
7થી 8 કલાક. આમ તો તમે જોવા જાઓ તો કંઈ પણ બાંધકામ તરત જ
ના, પણ આ તોડવામાં પાછું બહાર કાઢવામાં, મલબો બહાર કાઢ્યો ને એટલે 7-8 કલાક થઈ.
અંદર. હા હા. આ 100થી વધુ વર્ષ જૂનું હોઈ શકે છે, એટલે આ ભોયરું નથી.
હા, હોઈ શકે છે. ભોર્યું જ, આ ભોર્યું નહોતું સાહેબ, પાણીનો ટાંકો હતો. કાયદેસર કાયદેસર પાણી જ હતું સાહેબ.
અચ્છા, ઓકે.
ત્યાં એક કૂવો પણ હતો, એ દટાઈ ગયો છે.
ખરેખર આની અંદર પુરાતત્વ વિભાગને તપાસ કરવી જોઈએ, કારણ કે આજે ધ્યાન રાખી રહ્યા છે છેલ્લા 2 મહિનાથી એમ કહી રહ્યા છે કે આમાં ભોયરું નહોતું, આટલો મસ્ત મોટો સરસ ટાંકો હતો. તો આ વિસ્તાર એવો જૂનવાણી છે કે આના અનેકો રસ્તા ભૂગર્ભની અંદર અનેકો રસ્તા પહેલાંના જમાનામાં નીકળતા હતા. તો આમાંથી કદાચ શું નીકળ્યું હશે એ ખરેખર પુરાતત્વ વિભાગ તપાસ કરે તો ઘણું બધું બહાર આવી શકે છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, બાલાજી રોડ, સુરત.